જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે tuv ત્રણસો ટી ટેન ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોજો. ગાડી વિશેની બધી જ વિગત હું તમને આ વિડીયોમાં આપી દઈશ. આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. તમે Mahindra tuv ત્રણસો ટી ટેન ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી વેચવાની છે. મોડલની વાત કરું તો બે હજારની અઢારના મોડલની આ ગાડી છે. પાર્સિંગ જીજે જીરો છ, વડોદરાના પાર્સિંગની આ tuv ત્રણસો ગાડી છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ગેરંટી સાથે ગાડી વેચવાની છે. ડીઝલ એન્જિનની અંદર તમને ગાડી જોવા મળશે. વર્ઝન વિશેની વાત કરું તો ટી ટેન આ ગાડીનું વર્ઝન છે, tuv ત્રણસો ટી ટેન. અત્યાર સુધીમાં આ ગાડી કેટલા કિલોમીટર ચાલી તેની વાત કરું તો અડસઠ હજાર કિલોમીટર આ ગાડી ચાલેલી છે. આ ગાડીના બધા જ ટાયર સારા છે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, ટાયર સારા છે. આ ગાડીમાં તમને બે ચાવી જોવા મળી રહે છે. તેમજ ગાડીની કિંમત વિશેની વાત કરું તો સાત લાખ ને પચીસ હજાર આ ગાડીની કિંમત રાખેલી છે. તેમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ tuv ત્રણસો ટી ટેન વેચવાની છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, ટાયર સારા છે, ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. ગાડી વિશેની બધી જ વિગત તમને વિડીયોના નીચે જ ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી રહેશે, તેમજ વિડીયોના નીચે જ ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. તમે તેને ફોન કરી શકો છો. ફોન કરીને આ ગાડી વિશેની વધુ વિગતો મેળવી શકો છો. આ ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર ગુજરાત મોટર સુરત તમને આ ગાડી tuv ત્રણસો જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર નેવું નવ્વાણું સાસઠ એકત્રીસ તેત્રીસ આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી છે, ફૂલ જવાબદારી, ન્યૂ કન્ડિશન, શોરૂમ કન્ડિશનની અંદર તમને ગાડી જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે.